સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોવાઈ રહ્યું છે કે એક વ્યક્તિ એક વ્યક્તિને પૈસા આપી રહ્યો છે. તેના પાસે એક ટીઆરબી જવાન પણ બેઠેલો દેખાઈ આવે છે. હવે સોશિયલ મીડિયામાં કહેવાઈ રહ્યું છે કે આ વિડીયો દાણીલીમડાના ખોડિયારનગર ચાર રસ્તાનો છે. તો આ પૈસા શેના છે, શું કામ લેવામાં આવ્યા છે, તે એક મોટો પ્રશ્ન છે. અને વિડીયોમાં જે અધિકારી દેખાઈ રહ્યા છે તે કોણ છે તે તપાસ કરવામાં આવે તો સત્ય બહાર આવે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ, રિપોર્ટર શોએબ કબાનવાલા.